આગ્રાનો તાજમહેલ સહપરિવાર સાથે અત્યારે અમે પ્રવાસ કરી રહ્યા છીએ, જેમાં તમે જોઈ રહ્યા છો આગ્રાનો તાજમહેલ, સુંદર નજારો છે જે અત્યારે અમે નિહાળી રહ્યા છીએ. આ તાજમહેલની પાછળની યમુના નદીને કાંઠે જે તાજમહેલ બનાવ્યો છે તે આ યમુના નદી છે. અત્યારે ઇન્ડસ્ટ્રીને કારણે આનું પાણી થોડું વાસી થઈ ગયું છે, પણ તેમ છતાં શાહજહાંએ જે તાજમહેલ બનાવ્યો હતો તે આ તાજમહેલ આપણે જોઈ રહ્યા છીએ. આ તાજમહેલનો નજારો છે. લોકો દેશ વિદેશથી જોવા આવી રહ્યા છે. તાજમહેલની બરોબર જમણી સાઈડ એક મસ્જિદ આવી છે, જ્યાં મસ્જિદ પડી અને શાહજહાં પોતાની પત્નીની યાદમાં બનાવેલ તાજમહેલ છે એ જોઈ રહ્યા હતા. આ મસ્જિદ છે. આ આગ્રાનો કિલ્લો છે, તમે જોઈ રહ્યો છે. અહીં મુઘલોની રાજધાની હતી. અકબર, શાહજહાં, જહાંગીર, આ બધા રાજાઓએ અહીં આ એમનો મહેલ છે. આ આગ્રાનો લાલ કિલ્લો છે. આ તમે જોઈ રહ્યા છો તે દીવાને ખાસ છે. અહીં મોગલો
అంటే కారు మీద వెళ్ళాలనుకున్నాను.
સરસ મજાનો સંગીતકારી અને ખાસ લોકોને મળતા હતા. આ આગ્રાનો લાલ કિલ્લો, એક લાલ કિલ્લો નવી દિલ્હીમાં છે અને એક આગ્રામાં છે. આ આગ્રાનો લાલ કિલ્લો શાહજહાં અકબરના સમયથી અહીં છે. પહેલાં મુઘલ સમયમાં આ આગ્રાના લાલ કિલ્લામાં આ આવેલ આગ્રાનો લાલ કિલ્લો, જે સફેદ આરસપહાણથી બનાવેલો છે અને એક સુંદર.